બનાસકાંઠા જિલ્લાના આદિવાસી પંથકમાં આવેલા અમીરગઢમાં થોડા દિવસ પહેલા સોની વેપારીની સાથે લૂંટ ચલાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા અને એમાં અમીરગઢ રેલવે સ્ટેશન નજીકથી વેપારીને માર મારી લૂંટી લેવાયો હતો. ત્યારે લૂંટને લઈને અમીરગઢ વેપારીઓ દ્વારા બંધ રાખી વિરોધ કરવામાં આવ્યો. વિરોધ પ્રદર્શન કરી વેપારીઓએ તાત્કાલિક લૂંટના આરોપીને પકડી પાડવા માટે રજૂઆત કરાઈ, જે રજૂઆતને લઈને જિલ્લા પોલીસ વડાએ અમીરગઢ પોલીસ અને રેલવે પોલીસ સાથે અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ અને એલસીબી, એસઓજી પોલીસ સહિતની અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો અને આરોપીને ઝડપી પાડતા અમીરગઢના વેપારીઓ અને ગ્રામજનોએ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અને અમીરગઢ પોલીસ સહિત રેલવે પોલીસનું ફુલહાર પહેરાવીને સ્વાગત કર્યું. વધુમાં ઉલ્લેખનીય છે કે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા ગુનાખોરીનું પ્રમાણ ઘટાડવા અમીરગઢ બજાર વચ્ચે પોલીસ ચોકી માટે અલગથી એસઆઈ અને કોન્સ્ટેબલ તેમજ જીઆરડી જવાનો મૂકવામાં આવશે તેવું જણાવ્યું. ત્યારે પ્રજાનો સહકાર મળશે તો દરેક ગુનેગારોને ઝડપી પાડવામાં પોલીસ સફળતા મેળવશે.
અમીરગઢ પોલીસ વિસ્તારમાં આવેલા જે રેલવે પોલીસ જે છે તેની હદની અંદર એક લૂંટનો બનાવ બનેલો હતો. હાલાકી જે બનાવ જે હતો એ રેલવે પોલીસને લગતો હતો, પરંતુ અહીંયા રેલવે પોલીસ અને અમીરગઢ પોલીસ બંનેની દ્વારા સંયુક્ત રીતે ટીમો બનાવી, એલસીબી અને એસઓજીની અલગથી ટીમ બનાવી, જે લૂંટનો બનાવ બનેલો હતો જેને ગંભીરતાથી લઈ અને ગણતરીના દિવસોમાં જ આ ચોર લૂંટારૂને પકડી લેવામાં આવ્યા છે અને તેને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આની અંદર ટેકનિકલ સર્વેલન્સની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સનો એટલો જ ફાળો હતો. ગામ લોકો તરફથી ખૂબ સહયોગ મળ્યો, જેના કારણે થઈ અને અમે લોકો થોડાક જ દિવસોની અંદર આ લૂંટના બનાવને અમે લોકો ઉકેલી શકીએ છીએ. એ સિવાય અમીરગઢની અંદર જ જે ચોકી આવેલી છે તેમાં પણ વધારાનો સ્ટાફ મૂકવામાં આવ્યો છે અને સાથે સાથે પેટ્રોલિંગ વધે એના માટે જીઆરડીના એક્સ્ટ્રા સ્ટાફને મૂકી અને પોલીસ દ્વારા સંયુક્તપણે રેલવે પોલીસની સાથે મળીને આવા બીજા બનાવ ના બને તે માટેના તમામ પગલાઓ ભરવામાં આવ્યા છે.